હેલો મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે લઈને આવ્યા છીએ ગોપાલ ઇટાલિયા વિશેની થોડીક માહિતી લઈને. તો ચાલો આગળ વિડીયોમાં જાણીએ. ધારીમાં આમ આદમી પાર્ટી દ્વારા કિસાન ન્યાય યાત્રાનું આયોજન કરાયું હતું. આ યાત્રાનો પ્રારંભ પટેલવાડી ખાતેથી થયો હતો, જેમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ટ્રેક્ટર ચલાવી બાઇક રેલીનો પ્રારંભ કરાવ્યો હતો. આ યાત્રામાં આમ આદમી પાર્ટીના નેતાઓ ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા, બ્રિજરાજસિંહ સોલંકી અને રાહુલ હરખાણી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કિસાન ન્યાય યાત્રા દરમિયાન ધારી તાલુકાના વિવિધ ગામોમાં સરપંચો અને મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. જી હા દોસ્તો, કેટલાય લોકો અહીંયા આમ આદમી પાર્ટીના જોડાયા હતા. આ પ્રસંગે ગોપાલ ઇટાલિયાએ શાસક પક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે પોતાના સંબંધમાં જણાવ્યું હતું કે સંબોધનમાં ધારાસભ્યનું ગાંધીનગર ખાતે કોઈ સ્થાન નથી અને શાસક પક્ષના મંત્રીઓ ખેતરમાં ઊભેલા સાડિયા સમાન છે. મિત્રો, જી હા, આગળ જણાવીએ તો આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સઘન પ્રયાસો કર્યા હતા. મિત્રો, આવીને આવી જ વધારે માહિતી અપડેટ મેળવવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને અમારી ચેનલ જોતા રહેજો, જેથી કરીને આવીને આવી જ માહિતી તમને મળતી રહે. તો બસ આ વિડીયોમાં એટલું જ તે. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, stay safe.